ગુજરાતમાં આમ આદમી પાર્ટી આગળ વધે નહીં અને ખૂબ પગ પસેરો કરે નહીં એ માટે એ ભાજપ સરકાર દ્વારા જાત જાતના આ નુસ્ખા અપનાવતા હોય છે. એ ક્યારેક તંત્રનો ગેરઉપયોગ કરીને તો ક્યારેક કોઈ ખોટા કેસ કરીને પણ આમ આદમી પાર્ટીના લોકોને દબાવવામાં આવતા હોય છે. આ જ રીતે તાજેતરમાં કચ્છ એસપી દ્વારા જે બોગસ ઈડીનો મામલો હતો અને એ અનુસંધાને ત્યાંના એસપીએ એક પ્રેસ કોન્ફરન્સ કરીને ગોપાલ ઇટાલિયા વગેરેનું નામ લઈ અને આમ આદમી પાર્ટીને બદનામ કરવાનું કામ કર્યું હતું. આ બાબતને લઈને ગોપાલ ઇટાલિયા ખુદ સામેથી ગાંધીધામ પોલીસ સ્ટેશનમાં પહોંચી ગયા અને ત્યારે તેણે શું કહ્યું, આવો આપણે તે સાંભળીએ. આમ ગોપાલ ઇટાલિયા સાથે ઈસુદાનભાઈ ગઢવી, ધારાસભ્ય હેમંતભાઈ ખવા સહિત કચ્છ આમ આદમી પાર્ટીના કાર્યકરો અને હોદ્દેદારો ખૂબ મોટી સંખ્યામાં પોલીસ સ્ટેશને પહોંચી ગયા અને સામેથી રજૂ થયા અને કહેવા લાગ્યા કે અમારી જે પૂછપરછ કરવી હોય તે કરો. તો મિત્રો, આવો આ હકીકત આપણે શું છે તે જોઈએ. મિત્રો, આપને મારી નમ્ર વિનંતી છે, આપણી આ ચેનલને તમે સબસ્ક્રાઇબ કરજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો.
ખાલી કોકના કહેવાથી. અને મારે એ કેવું છે કે એસપી મેં પણ મીડિયામાં કામ કર્યું છે, પોલીસના તમામ અધિકારીઓ સાથે મારા ગરોબો છે. તમે કઈ રીતે ઇન્ટરવ્યુ આપ્યો હતો, કોના કહેવાથી અને કોને તમે ઇન્ટરવ્યુ દેખાડ્યો છે? ઇન્ટરવ્યુ કોને તમે દેખાડ્યો? આજે તમે તમને ખબર નથી, તમારા ઉપર માત્ર અહીંયા નહીં, આઈપીએસ અધિકારીમાં ત્યાં અમે સિવિલ સર્વિસમાં ફરિયાદ કરવાના છીએ. તમે એમ માનશો કે નેતાઓ એમ મૂકી દેશે? આમ આદમી પાર્ટીની ઈમાનદાર અને અમારા બીજું કાંઈ કામ નથી. છ મહિના જેલમાં જવાનો છે. આજે ગોપાલભાઈ નાખી લ્યો છ મહિના સુધી એના ઘર અમે ચલાવી લેશું. તમારામાં તાકાત હોય એટલી કરી લો, પણ તમારી છે આમ આદમી પાર્ટીના એક પણ કાર્યકર્તા ઉપર ખોટો આરોપ એસપી શું ડીજીપી તાકાત ન હોઈ શકે, ગૃહમંત્રીની તાકાત ન હોઈ શકે. આ તમે શું માન્યું? કોઈ ફોન કરે કે ડરાવો ધમકાવો, લો તમારામાં તાકાત હોય તો ગોપાલ ઇટાલિયા આવ્યા છે, અત્યારે લીગલ નોટિસ કાઢો, તમારી પાસે પુરાવા હતો ના હોય તો તમે જવાબ આપો. જી બેઠો. બેસો.
આપણે પીઆઈ સાહેબ એવું કહે છે કે મેં તમને બોલાવ્યા નથી, કે મેં લીગલ નોટિસ આપી, મારે તમારી જરૂર પડશે તો હું તમને લીગલ નોટિસ આપીશ. ભાઈ સાહેબ એવું કહે છે કે મારે જરૂર પડશે તો હું લીગલ નોટિસ આપીશ, હું બોલાવી લઈશ. એટલે આ કોઈ રીંગણા બટાકા છે જરૂર પડે ત્યારે લાવવાના હોય? તમે મારું નામ જાહેરમાં લીધું તો કાં તો તમે હવાબાજી કરી, શોબાજી કરી, હર્ષ સંઘવીના કહેવાથી સ્ટન્ટ મારી અને ખોટી રીતે મારું નામ લીધું, આમ આદમી પાર્ટીનું નામ લીધું. કાં તમારી પાસે પુરાવો છે તો પુરાવો છે તો નોટિસ આપો, પકડી લ્યો ભાઈ, રજૂ કરો કોર્ટમાં. હું કાલે વાત કરીશ કોર્ટમાં મારે શું બોલવાનું છે. એસપી એ કાળા ધંધા કરવા માટે કોને રાતના અંધારામાં બોલાવ્યા? કયા પીઆઈ ને એસપી એ સૂચન આપ્યું કે એક વિશ્વાસુ લોકલ પત્રકાર બોલાવો, જે આપણો અંગત વિશ્વાસુ હોય, જે બાર વાત ન કરે. એસપી એ કોઈ પીઆઈ ને કીધું, પીઆઈ કોઈ એક અંગત માણસ બોલાયો, એસપી ની ચેમ્બરમાં વિડીયો રેકોર્ડ કરવામાં આવ્યો અને પછી એસપી એ કીધું વિડીયો પેલા મને મોકલો, હું મારા આકાને મોકલું કન્ફર્મેશન માટે કે હું જે બોલ્યો છું ગોપાલ અને આપ વિશે બરાબર છે કે વધારે ગાળાગાળી કરવી છે. એ વિડીયો એસપી એના આકાને મોકલ્યો, આકાએ ઉપરથી કન્ફર્મેશન આપ્યું બરાબર છે, રેડી, ફોરવર્ડ કરી દો. એસપી એ કોઈ ઓપન પ્રેસ કોન્ફરન્સ નથી કરી, તમામ મીડિયાની હાજરીમાં કોઈ પ્રેસ કોન્ફરન્સ નથી કરી. ચેમ્બરમાં બેસીને એક મહિના અંગત માણસને વિડીયો બનાવડાયો, જાણે એમ લાગે કે કોઈ પ્રેસ કોન્ફરન્સ થઈ છે. કેટલા મીડિયા વાળા હાજર હતા? ક્યારે પ્રેસ ઇન્વિટેશન આપવામાં આવેલું? કેટલા મીડિયાએ કવર કર્યું? મારું નામ, આમ આદમી પાર્ટીનું નામ જ્યાં એસપી બોલે છે એની પહેલા શું શું બોલ્યા અને પછી શું શું બોલ્યા? માત્ર દોઢ મિનિટની પ્રેસ કોન્ફરન્સ હોય નહીં. આટલું બધું હર્ષ સંઘવીના આધાર એજન્ટ બની અને પછી મોટી બોલ બચ્ચન કરી લો છો તો પકડી લો ભાઈ, ફાંસીએ ચડાવી દો, જેલમાં પૂરી દો અને ભાજપની દલાલી બંધ કરી દો. ભાજપથી ડરવા વાળા કોંગ્રેસમાં છે, આમ આદમી પાર્ટી કોઈ નથી. ડરતા હોય ને આ પાર્ટીમાં જ ન હોય. એસપી આરોપ લગાવ્યો અને હવે કે અમારે તમારું કઈ કામ નથી. એનો અર્થ એમ કે આ લોકો પાસે કોઈ પુરાવો નથી, કોઈ કાગળ નથી, એમની પાસે કાંઈ માહિતી નથી. હવામાં આવીને વાત કરી દીધી આમ આદમી પાર્ટી વિશે અને આમાં આવ્યા તો લો પકડો, લાવો ફાઇલ, કેટલા રૂપિયા લીધા, ક્યાંથી લીધા, કેવી રીતે લીધા. ખાલી ખોટી ભાજપની વાતોમાં આવીને, હર્ષ સંઘવીની વાતોમાં આવીને આટલું મોટું તું એસપીએ કરી નાખ્યું. એટલે પેલા તો બધા મિત્રો પેલા તો બધા મિત્રોનો હું આભાર માનું છું કે તમે આટલી મોટી સંખ્યામાં અચાનક તમને જાણ થઈને આવ્યા, મને ખુશી થઈ કે ભાઈ એટલા લોકો તો મારી હારે છે.
આભાર નો માનવાનો.
અને બીજી વાત કે આપણે અહીંયા કોઈની હારે માથાકૂટ કરવા, ઘર્ષણ કરવા, કઈ તકલીફ કશું આપણે કરવા આવ્યા ને, આપણે શાંતિથી હાથ જોડીને વાત કરવા આવ્યા.
આખું કચ્છ તમારી સાથે સાહેબ.
મેં હમણાં સાહેબને આમ હાથ જોડ્યા, આપણો જોડાવાનો ટાઈમ આવશે ત્યારે કરશું એ પ્રક્રિયા. હાલ આજ સાહેબને આપણે કહીશું કે સંઘવીન ઢહળો, અમે આવશે. આ દુનિયા છોડીને કોઈ ભાગી જવાનું, પણ હાથ જોડીને આજ એટલી જ વાત છે કે અમારું નિવેદન લખો. આ ગુનાને લગતા કેસમાં જ્યાં જ્યાં આમ આદમી પાર્ટી ગોપાલ ઇટાલિયા નામ આવશે, પચાસ સવાલ મને પૂછો, હું બધાના જવાબ લખાવા આવ્યો છું. તમારી પાસે જે માહિતી હોય પૂછો, હું તમામના જવાબ લખાવા આવ્યો છું. મને પૂછો, તમારે જે પૂછો, જાહેરમાં પૂછો, જાહેરમાં પૂછો, રૂમમાં લઈ જાઓ, રૂમમાં લઈ જાઓ, મને તમે તમામ પ્રશ્ન પૂછી શકો છો. હું તમને વિનમ્રતાથી જવાબ આપવા આવ્યો છું. એસપી ને કઈ પૂછવું હોય તો એસપી સાહેબ આવી પૂછી લે, એનો આપણને કઈ વાંધો નથી. પણ આપણે અહીંયા કોઈ તકલીફ ઊભી કરવા કે કોઈ માથાકૂટ કરવા, કોઈની હારે લમણાજીત કરવા આપણે આવ્યા નથી. આપણું એટલું જ કહેવાનું છે, તમે કીધું અને એસપી લેવલના માણસ છે. કોઈ બુટલેગર એવું બોલતો મારી પાસે ગોપાલભાઈ પૈસા લઈ ગયા તો હું જવાબ ન દેતો. બુટલેગર બોલે થોડા જવાબ દેવાનો, એસપી બોલે છે. અને પ્રેસ કોન્ફરન્સ કરીને નહીં, પોતાના અંગત ખાનગી વિશ્વાસુ માણસને બોલાવીને એની પાસે વિડીયો રેકોર્ડ કરાવીને પછી પોતાના આકાને પેલા મોકલ્યો. આકાએ કીધું ઓકે બેટા મોકલો, વાંધો નહીં, પછી મોકલ્યા. આવા ધંધા શું કામ કરો છો એસપી થઈને? નોકરી બોકરી કરો શાંતિથી. રાજકારણનો શોખ હોય તો કા અમારા ભાજપનો પટ્ટો પહેરી લ્યો, જે લુગડા પહેર્યા એ લુગડાનું કામ કરો, નેતાગીરી ન કરો પ્લીઝ. જે બી હોય અને શોખ હોય તો આવો હોદ્દો આપી દે, પ્રદેશ પ્રમુખ બનાવી દે, તમને ખબર પડે કેમ આવે છે સિસ્ટમ. જે કપડા પહેરે એ કપડાનું કામ કરો. હું પોલીસમાં હતો, નહોતી મજા આવતી, રાજીનામું આપી દીધું, ઓકે નેતા થઈ ગયા. એસપી ને નેતા બનવું હોય તો આવી જાય પાર્ટીમાં, રાજીનામું આપી દો. ખાકી કપડા પહેરી સંવિધાનની શપથ લઈ ભાજપના ધંધા કરવાનું બંધ કરી દેવું પડશે. જે કઈ લોકો ભાજપ કરતા હશે બીજ આમ આદમી પાર્ટી વાળા નહીં. અમે અમને છ મહિના જેલમાં પૂરો, છ વર્ષ પૂરો, અમે એવા કામ નથી કર્યા કે અમારે ડરવું પડે. એટલે આપણે અહીંયા શાંતિથી, વિનમ્રતાથી, કોઈ અવાજ કર્યા વગર શાંતિથી બેસવાનું. એસપી સાહેબનો આપણને જ્યાં સુધી આદેશ ન આવે, સૂચન ન આવે કે આ કેસમાં હવે આપણી પાસે શું એમને આશા છે, ત્યાં સુધી આપણે ભલે મોબાઈલમાં ગેમ રમો, વિડીયો જોવો, ફોરવર્ડ કરો, મેસેજ કરો, તમને જે યોગ્ય લાગે શાંતિથી બેસવાનું છે આપણે. Thank you.